પારગી મરી ગયો એનાને હાથો ફોજદારે.
हाँ।
પેશનો બોલાવણા આવા.
हाँ।
પેશને ઓ એક સૈયો હે પીખો ખોખરીયો.
हाँ।
અમે બે જણા ગા જાઈને હવારમાં ગા. પેશન ફોજદારે અલા હું હે હવે કોણે ચોરી કરેલી હે તો અલા મોની હે તને કે ના મોનતો જ નહીં સોને મોનતો કહું તેર 5 મિનિટમાં ના લઈને આન તેર કહું કેવો નહીં માનતો. પેશન્ટ લઈને જા તેર કે માં ના લો.
હમ.
પેશન્ટ એક બાજુ લઈ જાય મેં કહું એ ઓમ પાટ ગયો હતો તો એ આપણે હાળો થતો.
હમ.
પેશન્ટ મેં કહું હાસું હાસું બોલજે, જૂઠી વાત મન કન નહીં કરવાની કહું.
હા.
આ ફોજદાર કને કરે એવી વાત મન કન નહીં કરવાની.
હા.
હાસું હાસું કહી દે.
હા.
જે થવું હોય એ કહી દે.
હા.
તન કોઈ ખાનાર નહીં.
હા.
આ સાજો ગમારે આવો હું કહું.
હા.
બનેવી ગુનો તો કરો હેલા.
હા.
હું કરું હેલા કાટી મારો હોય.
હા.
હા શું કે હેલા હા શું કિણોન કાટીલા થાવરા કુંડાળાનો.
હા.
હા બીજું લા એક બાકરું મારું હોય. હા શું કે હેલા હા શું હા ઠીક. પછી પાછો આમ તું જાતો રે કે જાતો રે કહું.
હા.
ફોજદાર હાર ગો.
હા.
હું કે એમ મોની ગો હેલા.
હા.
હે ગુનો કરો હોય એમ કે.
હા.
ચોરી કરી હે ચોરી કરી હે કબૂલ કરી તો કબૂલ કરી હે. હું કરવું હે થાર એ મન હું આલે એમ થાર કેટલું લેવું હે બોલ.
હા.
ફેર કે 1000 રૂપિયા લેવ.
હા.
આપો બધો હોળે પર 1000 રૂપિયા તો આલું.
હા.
પણ આ તન જેવા તો કોઈક ફોજદાર તો આવા છે હે ને આ ગુનો થયો તો 20-25 વર્ષ 30 વર્ષ થયો હોય સરકારે કોઈ ને એટલા કરીએ.
હા.
હા બરોબર છે. તો શું કરવું માટો માટ આલવાનું બાકડું એક બે નહીં આલવાનો.
હા.
કાટી એક ના બે નહીં આલવાના.
હા.
વાત પૂરી થઈ ગઈ ને પછી એનો 100-2 રૂપિયા આપણે કરવાના હે.
હા.
હા કે જા તું કે એ જ કરું.
હા.
કબૂલ કરું.
હા.
પછી પેલાને જઈને મેં કહું હાડા 3000 રૂપિયા ફોજદારને આલવા પણ બંને આલી દેવું એમ કહું.
હા.
આલી દેવું વાહ જો આવા પેલા કાટી લા કે કાટી આલી દેવું કે.
હમ.
બાકરું ના બાકરું આલી દેવું.
હા.
હમણાં ને હમણાં ફેંસલો કરી દઈએ.
હા.
ફેંસલો કરી નાખો કાટી હૂંપો બાકરું હૂંપું 200-250 રૂપિયા આલા પસંદ લઈને જતા રહ્યા. પેશણ દીકરા તું ને મોને હવે તને અજણા આગળ હુંકારો દેવું આ મોણે લાલસીઓ થઈ ગયો હે તને હું કહું પૈસો હાથ જોતો હેડે આ મને મળાવ તો ઠીક હતું આ તો ઉણા કન હાથોણી લઈએ ઉણા કન એ મારી આદત નથી.
ના.
પેશણ ફોજદારને પેલે 1000 રૂપિયા આલા, તે 1000 રૂપિયા ફોજદારને આલા મેં. ડાગલો પરેલા આદમી આખા તે ના ના પણ ડાગલો પરેલા ને 1000 રૂપિયા આલા. 1000 રૂપિયામાં હા 200 રૂપિયા એને કાઢીને પાછા મને આલા. લે મુખી એમ કે. હું નહીં લઉં પણ. કેમ નહીં લે? હું નહીં લેતો લા પૈસા. કેમ નહીં લે? પણ હું કારણથી નહીં લેતો. આ મારે હાળો થાય. હવે એ હાળો આમ જોઈ રહે ને હું પૈસા લેઉં, એ બંને પૈસા લેતા આ પછો કરીને આજો આને કરે આજો ને એમ કે હું પૈસા નહીં લેઉં. તો તું નહીં લે તો એની માં શું હે ઓમ હાથ આકે ઓમ કઈ ફેંકી દેતા ફોજદારે.
હા, બધા પૈસા.
બધા પૈસા ફેંકી દેતા ચોપારમાં.
હા.
નહીં લેવું હું નહીં લેવું, તું નહીં લે તો હું નહીં લેવું કે.
હા.
હું પોલીસ પટો તો મન ફસાવે એમ.
હા, ફસાવે એમ.
હા. હા.
એને નોખી દેતા.
મન
હા.
પેશન્ટ આ ખોખરીઓ હે, પીખો નોમ હે,
ફસાવે આ છે.
હા.
એને બધા પૈસા વીણીને કને રાખા. એ કે એને કેતરા લેતા ને કેતરા ને પેલા ને કેતરા આલા એ ખબર નહીં. હું પૈસા નતો લેતો.
ને.
હા, પૈસા આપું એનામાં હું પાક પાડીએ ને તો સરકારને બોણ સરે.
હા. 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 હા.
હા હા, એ હું હુંખિયા થઈ જાય આપણે મુખી ને ફોજદાર.
હા. હા. હા.
પણ આપણ પૈસો નહીં લેવાય.
ને લેવાય.
મેં પૈસો કોઈનો ખાતો નહીં દીકરા.
ને.
ખોટો પૈસો હું નહીં લઉં. મને લઈ જાય તો પારું કરીને લઈ જાઓ ને મને ખવડાવો, એને પાછો મારે કેર મેલો, વાત પૂરી થઈ ગઈ.
હમ. હમ. ને.
હવ,
હા. મોટી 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 વાતો જમાવેલી હે કો.
કોઈનો પૈસો ખાતો. મોટી મોટી વાતો.
ને.
હવ, અડો તો વાત પૂરી થઈ જાય.
ને.
હવ, બે વધારે સવાલ નહીં કહું, બે ત્રણ સવાલ જ કરું.
હા.
હા, સરકારને.
ને.
અરે આ તું તો હવે દીકરા હવે કંઈક આ શું વાત કરે આ ફોટો એમ, પણ આ જમીનનો મામલો થો.
હા.
અમારા ગામમાં જ ગામના જ આદમી હતા.
હા. હા.
પેશે આ પહેલું લઈને આજ કાલે જ
હા.
ખેતરમાં હોળાકું
હા.
અને મારા હાળાને ને કુટાળો થો.
હમ.
આ બબની હે એન ભાઈ
હમ.
જમી એનાને હતી, જમી એના નથી જમી તો પછી સરવરી આવા કે એ સરવરીએ પૈસા ખવડાવીને ખાતો કરાવી દીધો, કલાળ હતા.
હા. હા.
પછી ખાતો કરાવી દીધો. હવે ઓણોને કે જમીને નવા હું આવેલો, મોટા નવા હું, હવે જમી તો નહીં મળે.
હા. હા. હા.
પછી એ તો એ કલાળ હતો, એ તમે વેચવા હુંડો.
હા.
એ આ ખોજું પૂઠે રહું લાડુરો નામ હતો.
હા.
બદમાશ હતો.
ને.
બદમાશ.
હા.
એણે કોઈ કાદીનું કરું તેનું જમી રાખું એમ.
હા.
જમી રાખું એમ કરીને કાદીનું કરું તે પછી એ જોઈએ તો કુવારો લઈને પછી એના ખેતરમાં ગયો. ખેતરમાં ગયો તો માર હાહુ ટણકી હતી.
હા.
હા, પાથ પરી ડુકરીને એનાને એ કાપો ને કોને નાહી આવો, નાહી આવો ને પછી કે 80,000ની કિંમત કરી.
હા.
પેલે તણી હે તું આલી દે ને તને જમી આલી દે, ખાતું કરી આલું તને.
હા.
એમ કરતે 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 પેશન્ટ એલા મેં પેશન્ટ કહું, એલા હાળા એલા જમીન જાતી રહેલા, હું કરું લા કે કાંક પૈસા કાટકલા પેશન્ટ ઠેઠ નોતા પાટા હા પૈસા મગાવવા. એનું પાઈ નતું સહયો હતો. 20-25 હજાર રૂપિયા એ આવા રૂપિયા ઓ હાલા તે તેરી તો મેલ દે કે થાલા રૂપિયા હે.
હા.
આ વાર તે વારમાં ડોહી રાતની મિલતી એટલે હેલા આ ભાઈ એ રૂપિયા આલા હે આપણ મેલવા ને આ એક લઈ જાય તો આ આપું તો બાપુ હું ન દેહું લા.
હા.
આ બાપરો આ હોત તું એડે જેન તે.
હા.
એટલે એમ કર કરી એક બેહી રહેલો અને બારો લેતો ને જાતો રહે.
હા.
એમ કરે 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 એ રૂપિયા લઈને પછી માર હાળો ને મારા હાળાને સહયો ને એ થાર હાહુ ને હું સારમો દીકરો અમે પેશન્ટ હું ને ઠેઠ નગરનો નગરનો પેશન્ટ હું ગયો એનાને ગો તો કે લોકાઈમાં ડુંગરપુર હાર જતો રહો.
હા. હા.
પણ માર હાળો તન ફટાઈ ગયો.
હા.
આ દેશીમાં હો એ કાઢો એના તો.
હા.
હા, લોકાઈમાં હો એ કાઢીને લઈને આવો, હોતે લઈને આવો. પેશન્ટ એને ખીચડી બનાવી, રોટા બનાવવા, દાળ બનાવી, અમને ખવડાવું હો દીકરા.
હા.
આ ખાઈને ખોટું નહીં બોલાતો અમને. પછી મેં બારો આમ સોપારમાં બેહીને મેં કહું, જો હું કોમે આવો હું અમરજી, આ તને પૈસા આલવા આવો હું જમીના બોનું આલો કેટલા હે? 25,000 હે. તું લઈ લે. ના કે હું ને લેવું કે. એલા કેમ ને લે? એલા પૈસા આલવા આવો હું, એલા ફૂલ પરેલા તને કહું લઈ લે કે પૈસા. ના કે નહીં લેવું, લેવું પૈસા પણ થાર ગામમાં આવીને લેવું, પાંચ આદમી બોલાવીને પેશું પૈસા લેવું. એ વાત બરોબર આવી કહું.
હા.
ઠીક, કેદી આવે છે? હું પરમોદન આવો. એલા ટેડ વાળો વાર કાલે એલા તું તો ના કે ચોક્કસ આવું. તેથી આપણને આ કોઈ સાધન ચાલુ ને જીબો ને કોઈ ને એસટીઓ ચાલે. એસટીમાં વાટ જોઈ જોઈને હું તો પેશન્ટ સૂર્યને ગાડી હેબળ ગઉં કરા. તમે તો ડોહીને બે હું ગો. ઠોકીરા રાતનો આવો હે તો અને ખુદરી ખુદરી ફરતો અડે.
હા.
આદમી લપતો અડે.
હા.
પેશન્ટ બીજાને હટોપ કરી દેતો. પેલો લાડીરો રંગ દીધો ને બીજા ઉઠા કરા. બે પાલટી, બે પાલટી ઉઠી કરી. એ પેશન્ટ આજે જલ્દી પૈસા હાલ નહીં એમ કરીને એને પાર્ટી ઊભી કરી. પેશન્ટ ઠોકીરા એને તો રૂપિયા 10,000 આલા એને કાગદો કરે એન તો છોકરો ગો. ગો તે એલા કે હેલા કે મળો હે તને કે આરો દીતા ને કે. હું કરે હેલા તને કે કાગદો કરે ને સહેજો કરે કે એમ કહું. એમ કે તમારે મારે હાલે બૂબ કરી. બૂબ કરી કોમથી સરાવી આરી રોડ ને મેલો આ ઓણ બોત છે કે.
હા હા.
હા, પછી હા તો માય તો કુવારા ને દાતરા ને તારિયા ને તરવારો ને લઈને તો માર.
હા.
છોકરા એ તો ઓહા ઓહા આદમી 10-12 આદમી લઈને પેશન ઓ ઠેસણ પેલી ઠેસણ હે એણીએ મિલવા ગા.
હા.
એસટી આવે છે.
હા.
મિલવા ગા. પેશન આ ડોહી તો રૂએ હવે ઓણે તો રણન પણ થઈ જાય. અમે તો ડોહી અગળ ને હું વહોળે રી હકો ને ટાઢમાં શિયાળામાં. પેશન ઓ હેરો સરહદ ઉપર ગો ને તો એક આપણે ગરહાઈયો આપણે જુમલો નોમ હે આપણે બેરા તેનો.
હા.
એ કાથોરી બિહારેલો પૂઠે.
હા.
પેશન ડોહી આગળ ફઈ ગઈ, એ તુમલા ઉપર હશે ઉપર હશે એમ કરીને. હું હે મુખાણ એમ કરી કોમ હે ઉપર હશે તું આડા કાથોરીને ઉતારી દે ને મૂકીને બિહાર આગળ આદમી મરે મરે થઈ ગઈ કે હે મરે મરે થઈ ગઈ. પેલો મન બિહારી તો થારાઈ મારો મેલું જુમલા પાર હે મો કહું. 80-90 નથી લપમાં જવા દે કહું.
હા.
મરાઈ જાય આગળ. અમે તો બે મેલણા હું જાય રા ને પેલા ડોળિયું હું શું કરું?
હા.
કોમથી સરાવી લીધે સોગન કાલાથી ડોળિયું પેશન મેલું.
હા.
આમ કાખું સી કરી ગયો તે પેશન અને ડાવે બાજુ પરી હું ઓ થઈને આવતું હું લાગુ.
હા. હા.
ડોળિયું લાગુ.
હા.
હું ઉસકી પરો ઉસકી પરતે ને પેલા તકલી મેલો.
હા.
મારા હાળા તકલી મેલી પેલા હું મો તો થારી રોડ ને મારો મેલો તન તો રૂપિયા હલવા આવો લઈને તે તું હું કાદીનો કરતી હેડે.
હા.
પેશન પેલો તો રોવા બેઠો.
હા.
<laughs> રોવા બેઠો.
હે.
તારી રોડ ને મારો મેલવા કે મુખી મન કોઈ કઈ બચાવ કે પેશન પાછો અગીરો મેલવા ગો.
એમને હા હા.
જાઈને એસટી સરાવી આવો. એલા વળી પરમોદન પીલે દન તું પાછો આવજે હો. એ તને કે પાછો આવું એ તો નાઠો જાતે ને કરી ફરિયાદી.
હા.
ફરિયાદી કરી તો કે આ એક મેં વેહરો તે મેં તો ખેરી ખેતર કમ્પ્લીટ કરું સોહરા તોણું તો પોલીસ આવી.
હે.
આપણે પેલા નિહાળમાં.
હે.
પછી એક માહેદનો આદમી પારગી, હું આવતો નહેરો, હું આવો પોણી પીવા આવો તો હું તો કે બેઠેલો મોસામાં મુખી રોમ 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 દાદા કેમ લા તને બોલાવણા આવો હું હેલા એ તને કે પોલીસ આવી હે કે લા એ તને કે આ આપણે સ્કૂલમાં તે શું કરાવે હેલા મુખીને બોલાવીને આવે એમ કે એટલે તા એના હાથે કોણ હે એ મન કે એ તને કે અમરજી કલાળ હે.
હે.
મન ખટ દઈને ખબર પડી ગઈ હા ફરિયાદી થઈ હે.
હે.
મેં કહું જો ફોજદાર આવો હે ડીએસપી આવો હે તો ખોલું ઠાવું હે કે હું આવે મન હાર
હા. હે.
નહીં આવણું હે તો અહીંયા જતા રહેજો તમારે.
હા.
જા કે પેશન્ટ એ જો પાછો ગો પાછો જાય અરે હે મુખી કે કે હે કે નહીં આવતો ના ના કે હું કે એનો ના આવણું હોય તો આવે કોમે નહીં આવણું હોય તો પછી જાવું હોય તો જઈ શકે.
હા.
હેડો આપું જઈએ.
હા.
એ પોલીસ આવી આવી મજરો કેમ મજરો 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 ઉઠો થઈ મજરો કરો.
હા.
હા હા અરે તું તો ડીએસપી બની ગયો કલેક્ટર બની ગયો. કલેક્ટર જ શું કહું સમજો હું ડીએસપી જ છું.
હા. હા.
હું હે અરે કે પેલો કોણ આવી રહે કે હે કોણ આવી રહે તો કકુતરી મેલવા ગો હે ઓણો ગોમમાં.
હા.
હવે કયા ગોમમાં હે બાઈ બુ ને એ હું જાણું.
હા.
ત્યારે અમારે કોઈક નાસ્તો કરવો હોય તો પછી એક કુકરો પાટો હાઈ હાલો લઈને જતો રહે.
હમ.
એલા કે ઓની તારીખ પાર એમ કહું તારીખ પાર એમ તાર ના તારીખ તો તું આલે જ નહીં કહું હું તો તારીખ નહીં આલો. કેમ નહીં આલે? હમ તું સાલ તારીખ મેં જોઉં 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 8 દનમાં તો આ બધી ખેતી પહેરી નાખું.
હા.
આ બતવાર આવા ને બીજો બતવાર લેતો મેં 8 દનમાં તો હું ખેતી પહેરી નાખું.
હા. હા.
હા પેશન્ટ કહું 30 તારીખનો આવું પોનરવે મુજરીમને લઈને સારું કરીને જાતો રહો જાતો રહો.
હા.
30 તારીખ થઈ. હવે મારા ઉપર બળાત્કારનો કેસ.
હા.
હવે સરકાર તો એના તો જોતો રડે બળાત્કારના કેસમાં તો મેં કહું અણામ નહીં લેવો.
હા.
પછી એને કાકાનો ભાઈ હતો.
હા.
આમ મરી ગયો હોય.
હા.
એના થાર પૈસા હાલ પારું અમારે તે એ જો હાથે આવે અમે બે હાલો મને જઈએ એમ ગયા. પછી એનાને રવ દીધો જઈને તો કાથોરિયાના ફેરમાં મેલો ઓ તું રે અળગો રહે મો તને નહીં લઈને જતો.
हाँ।
થોણે ગો થોણે જઈને લોરાનો મોસો આમ ટાળેલો.
हाँ।
ફોજદાર આમ આડો થઈ ગયેલો, બેઠો બોલીને.
हाँ।
ફોજદારે હું પાછો આમ વાતની ખબર પાડીને હું બેહું. પછી એને અરે કેમ આવનું પણ અત્યારમાં એમ એટલે કેમ લા એમ કેમ આવનું પર હું એમ કેમ કહું તે તો પોલીસ શું કામ મોકલી તે?
હા.
ઓહો હો હો, અરે પેલા કોના હીરાના કેસમાં? હા, કોના હીરાના કેસમાં. અરે એમ તો પેલાને અમરજીને તો મારો હે ને એલા તો ઉઠો થો. ઉઠો થો. મેં કહું એના તો જીતતે આવરો નહીં લા, એના જીતતે આવરો નહીં લા. હું જી કે હું જી કહું હે ખાપોટું જી કહું હે ઈ એલા એના તો તરવાર લઈને માથું કાઢવાનું હતું લા. મુખી સાહેબ તું સેમ કે તો પછી બીજો હું કરે?
હા.
મેં કહું એ વાત તને બધી બતાવી આલો. હું આઈડિયો ગોઠવું પાછો.
હા.
પછી મેં કહું જો મોમેરવાળા ઠાકોર પમરજીને બોલાવો. પમરજીને બોલાવો તે એના હાથે માર દોતર જમી હે. 19 વીઘા જમી તો એને હુંપી દેતો. એના રૂપિયા પર ને વહી વળી જમી છૂટી કરવાની એના. તો એને ના પારો ના કે ને કે તે પેલા રૂપિયા હાલવા ગયો એ રૂપિયા એને નહીં લેતા હટ ભાન સુદ વાળા કે માદર સુદ કે હે લઈ આવો કે તે તમે લાવો કે હું. અરે પોલીસ તોડતું. પછી ફોજદારે કહું હું કહું એ કામ કરતું એની મા સુધી આ કે ડુફરાઈએ સરો હોય તો હું કહું એ કરતું સારું હું કરું જમીનની નકલ લઈને જોધપુર જતો રહે હાઈકોર્ટમાં. હાઈકોર્ટમાં લખાવી લઈને તું પાછો આપતો રહે. ઓના પર દાવો કર.
હા.
દાવો કરો પછી.
હા.
દાવો કરો તમ તો તમ મરી એ ગો ને જમી છૂટી થઈને આ માર હાળો રે.
ના હા હા.
સોપરીઓ કને સોપરીઓ નોખી દીધી ને મટી ગયો ને આ માર હાળો રે. જમી ખાતો હોય ને હોલા કોઈ મેલે?
ના મિલે.
હે મેલાવી દીધી મેં.
ના.
આવો મેલાવી દીધી. પછી મજિસ્ટ્રેટ બોલાવા.
હા.
udaipur.
હા.
બે જજ બેઠેલા, એક ઊંચો રે ને એક નેસો.
હા.
પછી મારા હાળાને તો પોંજરામાં પૂરો.
હા.
પોંજરામાં પૂરો. પછી અણા સૈયાન બા હતો. માર ફઈનો સૈયો.
હા.
પછી એના પેલું પૂછું, અરે નોણા તો ના હતી કે હો સાહેબ, આ માણસને ઓળખે કે ના સાહેબ, હું ઓળખતો નહીં. હે, આ કયા ગામમાં? તું કયા ગામમાં રહું? ઝેરમાં રહું. ઓણા નહીં ઓળખતો? ના ના કહો સહી ઓન બાય નહીં ઓળખતો. તારી ખરે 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 લખી દીધું, નહીં ઓળખતો. આ પછી મારો પુરાવો લેતો. અરે આપણે પેલો પેલું હકે રૂપા પેમાનું કઈ બાજુ મકાન હે એમ કહું. રૂપા પેમાનું કઈ બાજુ મકાન હે એમ કહું. ઉત્તર દિશામાં હે મકાન સાહેબ. છોકરી આમ જોઈ, તારી અચ્છા, તો દીતા હોમીરાનું કઈ બાજુ મકાન હે? પશ્ચિમ દિશા હે સાહેબ. પેલો બધી છોકરા હાર જુએ. પછી ફરીને પૂછું, અરે કે તીરા માલાનું મકાન કઈ બાજુ હે? દક્ષિણ દિશા હે સાહેબ.
હા.
ફરી આમ કરીને જુએ છોકરા. કમ્પ્લીટ થઈ ગયું. વાત હતી તે પૂરી થઈ ગઈ, છૂટી ગઈ. જમી છૂટી ગઈ.
હા.
આવો. અરે આપણે એના ખેતરમાં કોઈ રૂખડાળ હોય તો આપણે ઓબા હે સાહેબ, કેરીઓ આવે.
હા.
હે ના, ગલત વાત હે, ગલત હે. આપની ગાડી લેવામાં તમને તેલ પૂર, હું બીજું શું કરીએ?
હા.
હા, ફરી કોઈ પાળી બીજી પથ્થરની હે સાહેબ, માટીની હે કે પથ્થરની? પથ્થરની હે. કેટલા ફૂટની? 2.5 ફૂટની. ગલત વાત હે. મેં કહું ગાડી લઈ લ્યો, ગલત હે તો આ જમીન એના સોંપી દે હું. એ વસ્તુ ને નીકળે તો પણ આ તમ હાથ આ જમીન એના સોંપી દેવાની. ફેસલો કરી નાખો. આ હું દીકરા મેં કોમ કરી દઉં.